Visavadar માં અનાજ ચોરી મામલે ભાજપની પ્રતિક્રિયા સામે આવી છે. અનાજ ચોરી બાબતે ભાજપે આમ આદમી પાર્ટી ઉપર મોટા આરોપ લગાવ્યા છે. ગોપાલ ઇટાલિયાની સામે પણ પ્રહાર કર્યા છે.
એટલે એ પહેલા ગોપાલભાઈ ઇટાલિયા મારે એ કહેવું છે કે તમે તમારા ગિરેબાનમાં ઝાંખો અને તમારા પક્ષમાં કેટલા ચોર છે એને પહેલા બહાર લાવવાની વાત. જેતલવડ ગામની જે અનાજની દુકાન હતી, જેનો ઉલ્લેખ ગોપાલભાઈ ઇટાલિયાએ કર્યો હતો કે આ દુકાનમાંથી અનાજ સગે વગે થાય છે, કે જેના ઘરેથી જે આ જથ્થો પકડાયો, અને રજાકભાઈ જુસાભાઈ પરમાર એ આમ આદમી પાર્ટીના ત્યાંના અમરેલી જિલ્લાના તેઓ સહમંત્રી છે અને તેઓ ગોપાલભાઈ ઇટાલિયાની સાથે જ ફરે છે. પોતાની જ પાર્ટીના ચોરને છાવરવા માટે અથવા તો
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. સમાચાર એ જૂનાગઢના Visavadarથી સામે આવી રહ્યા છે કે જ્યાં આમ આદમી પાર્ટીના નેતાઓએ આરોપ લગાવ્યા હતા કે સસ્તા અનાજની દુકાનની અંદરથી અનાજની ચોરી થઈ રહી છે. હવે એની સામે ભાજપે મેદાને છે. Visavadarમાં અનાજ ચોરી મામલે ભાજપની પ્રતિક્રિયા સામે આવી છે. અનાજ ચોરી બાબતે ભાજપે આમ આદમી પાર્ટી ઉપર મોટા આરોપ લગાવ્યા છે. આરોપ લગાવતા કહ્યું છે અને આરોપ લગાવ્યા છે ભાજપના media convener doctor Yagnesh Dave Gopal ઇટાલિયાની સામે પણ પ્રહાર કર્યા છે. રજાક પરમારને ગોપાલ ઇટાલિયાએ છાવરવાનું કરી રહ્યા છે પ્રયાસ. આ નિવેદન ભાજપ તરફથી સામે આવ્યું છે. આપ નેતાના ઘરેથી અનાજનો જથ્થો મળી આવ્યો હોવાનું નિવેદન ભાજપના નેતાનું છે. ભાજપ નેતાએ જેતલવડ ગામે સસ્તા અનાજની દુકાનનું લાયસન્સ રજાક પરમારના નામે હોવાનું એ ડોક્ટર Yagnesh Dave જણાવ્યું છે અને રજાક પરમાર આપના Visavadarના સહમંત્રી હોવાનું પણ જણાવ્યું છે. હવે આ અનાજ ચોરીના મામલે મામલો ગરમાયો છે અને મામલો એટલા માટે ગરમાયો છે કે જે ગોપાલ ઇટાલિયાએ ચોવીસ કલાક રાત જાગી અને વિસાવદર પોલીસ મથકની બહાર બેસી વિસાવદર પોલીસની સામે જે આક્ષેપ લગાવ્યા હતા કે Visavadarમાં અનાજ ચોરી થઈ રહી છે, હવે એમના જ રાજકીય પાર્ટીના નેતા દ્વારા અનાજ ચોરી કરાયાના તેમની સામે ગંભીર આક્ષેપ લાગી રહ્યા છે. અને આ આક્ષેપ એટલા માટે લાગી રહ્યા છે કે પાંચ તારીખના રોજ જેતલવડ ગામે આમ આદમી પાર્ટીના જુનાગઢ જિલ્લાના પ્રમુખ હરેશ સાવલિયાના ફેસબુકના માધ્યમથી જે આખી ઘટના લાઈવ બની હતી, જેમાં એ પુરવઠા વિભાગના અધિકારીઓ પહોંચ્યા હતા અને જે રજાક પરમાર નામનો વ્યક્તિ હતો જે સસ્તા અનાજની દુકાન ચલાવી રહ્યો છે, જેના ઘરમાંથી જથ્થો મળ્યો છે, એ વિસાવદર તાલુકા ભાજપના સહમંત્રી તરીકે એ આમ આદમી પાર્ટીમાં કાર્યરત છે. તેના જ ઘરેથી આ અનાજનો જથ્થો મળ્યા હોવાના ભાજપના નેતાનો આરોપ. ડોક્ટર Yagnesh Dave આખી આ ઘટના મામલે ગોપાલ ઇટાલિયા સામે આકરા પ્રહાર કર્યા છે અને શું કર્યું પ્રહાર કરતા સાંભળો એ પણ.
તારીખ પહેલી ઓગસ્ટના રોજ આમ આદમી પાર્ટીના Visavadarના ધારાસભ્ય gopalbhai italia Visavadar police station આગળ ઉપવાસ ઉપર ઉતર્યા અને અનાજના ગોટાળા બાબતે ગુનો દાખલ કરવાની એમણે વાત કરી અને એમણે વાત કરી કે જે અનાજના દુકાનો છે, આ દુકાનોમાંથી અનાજ સીધે સીધું વગે થઈ જાય છે અને આમાં ચોરી થાય છે. આ બાબતની એમણે ગુનો દાખલ કરવાની વાત કરી અને મામલતદારશ્રીએ એમને ખાતરી આપી કે આ ચોક્કસ આમાં ગુનો દાખલ થશે. અને ત્યારબાદ સરકાર દ્વારા તપાસ કરવામાં આવી અને તપાસ કરવામાં આવતા ત્યાં આગળ એક એમના જ આ તપાસ દરમિયાન એમના પાર્ટીના પ્રમુખ ત્યાંના હરેશભાઈ સાવલિયા એમણે ફેસબુક લાઈવ કર્યું અને ફેસબુક લાઈવ કરી અને એ ફેસબુક લાઈવમાં પણ એમણે માગણી કરી કે આવી રીતે જે અનાજ સગે વગે થાય છે એની તપાસ કરવી જોઈએ. પરંતુ જેતલવાડની જેતલવડ ગામની જે અનાજની દુકાન હતી જેનો ઉલ્લેખ ગોપાલભાઈ ઇટાલિયાએ કર્યો હતો કે આ દુકાનમાંથી અનાજ સગે વગે થાય છે, એ દુકાનનો જથ્થો ત્યાંના ડીએસઓ એટલે ત્યાંના પુરવઠા અધિકારીએ તપાસ કરતા માલુમ પડ્યું કે જેના ઘરેથી જે આ જથ્થો પકડાયો એમનું નામ છે રજાકભાઈ જુસાભાઈ પરમાર. અને રજાકભાઈ જુસાભાઈ પરમાર એ આમ આદમી પાર્ટીના ત્યાંના અમરેલી જિલ્લાના તેઓ સહમંત્રી છે અને એ ત્યાંની એમની વેબસાઇટ પર પણ એમનું નામ છે અને હું પણ આપને જ બધા પુરાવા આપીશ. અને તેઓ ગોપાલભાઈ ઇટાલિયાની સાથે જ ફરે છે. એટલે પોતાની જ પાર્ટીના ચોરને છાવરવા માટે અથવા તો પોતાની પાર્ટીના ચોરને બચાવ કરવા માટે જ આ કાર્ય તેઓ કરી રહ્યા છે કે ચોરી થાય છે, ચોરી થાય છે અને ચોરી જ્યારે પકડાય છે ત્યારે દિલ્હીમાં જે પ્રમાણે આમ આદમી પાર્ટીના એમના પ્રમુખ અને દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી જેઓ પણ ચોરીના કિસ્સામાં કે બીજા ઘણા બધા કિસ્સાઓમાં તેઓ જેલમાં ગયા. અને આ બધી જ પરિસ્થિતિ એ એમના સંસ્કાર છે, એમની આ મનસા છે અને આમ આદમી પાર્ટીની આ એક મોડસ ઓપરેન્ડી રહી છે કે આમાં એમના જ કાર્યકર્તાઓ ચોરી કરે અને એમના જ જે નેતાઓ છે ખરા એ એનો પ્રચાર કરતા હોય છે. એટલે ગોપાલભાઈ ઇટાલિયાને મારે એટલું જ કહેવાનું કે જે વ્યક્તિના ઘરેથી અનાજનો જથ્થો પકડાયો અને ડીએસઓએ ત્યાંથી જે અનાજનો જથ્થો પકડાયો જેનો રિપોર્ટ પણ આ સાથે એમણે મૂકેલો છે કે કેટલું અનાજ પકડાયું, એટલે કુલ અનાજનો જથ્થો એ ત્રણ લાખ ચાલીસ હજાર બસો ને ત્રાણું રૂપિયાનો અનાજનો જથ્થો પકડાયો, જે સરકારી અનાજ હતું અને સરકારી અનાજની દુકાનમાંથી એ અનાજ એ સગે વગે કરવામાં આવેલું હતું અને જેના માટે ગોપાલભાઈ ઇટાલિયા ઉપવાસ ઉપર ઉતર્યા હતા અને એમણે વાત કરી કે આ પકડવા જોઈએ. તો મારે એ કહેવાનું કે જે તંત્રની સામે તેઓ ઉપવાસ પર ઉતર્યા છે એ તંત્રે પણ એ તંત્રે જ આ પકડ્યું છે અને અને જે પકડાયા છે એ એમની જ પાર્ટીના ત્યાંના સહમંત્રી છે અને એ એમની પાર્ટીનું જે ત્યાંની જે પ્રેસ not છે એ પ્રેસ નોટમાં પણ એમને પ્રસિદ્ધ કરવામાં આવેલું છે કે એમની પાર્ટીના તેઓ સહમંત્રી છે.
સાથે સાથે હું આપને એ પણ આપીશ કે તેઓ ગોપાલભાઈ ઇટાલિયાની સાથે પ્રચારમાં પણ હતા અને જ્યારે એ અપવાસ ઉપર ઉતર્યા ઉતરવાની વાત કરી ત્યારે પણ ગોપાલભાઈ ઇટાલિયાની સાથે રજાકભાઈ હતા અને એનો આ ફોટો પણ એમની સાથે છે. એટલે ગોપાલભાઈ ઇટાલિયાને મારે કહેવાનું કે પહેલા તમારી પાર્ટીમાં કેટલા ચોરો છે એ ચોરોની તપાસ કરો અને પછી તમે અપવાસ પર ઉતરવાની વાત કરો. તંત્ર ઉપર ખોટે ખોટા આક્ષેપ કરવા, ગુજરાતની અંદર આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં જે સરકાર ચાલી રહી છે એ સરકારની અંદર ક્યાંય આ પ્રમાણેના કિસ્સા બનતા નથી હોતા અને જે કિસ્સા બને છે એ તમારા જ માણસો કરે છે. એટલે એ પહેલા ગોપાલભાઈ ઇટાલિયા મારે એ કહેવું છે કે તમે તમારા ગિરેબાનમાં ઝાંખો અને તમારા પક્ષમાં કેટલા ચોર છે એના પહેલા બહાર લાવવાની વાત કરો અને પછી સરકારી તંત્ર ઉપર આંગળી ચીંધજો.
તો ભાજપ નેતા ડોક્ટર Yagnesh Dave આમ આદમી પાર્ટી અને ગોપાલ ઇટાલિયાની સામે આકરા પ્રહાર કરતા કહ્યું છે કે તમે જે સસ્તા અનાજની ચોરીને લઈને પોલીસની સામે આરોપ લગાવતા હતા, પોલીસ મથકે તમે ચોવીસ કલાક જે બેસી ગયા હતા, તેની વાતની સામે હવે તમને આરોપ લગાવતા કહ્યું છે કે તમારી જ રાજકીય પાર્ટી સાથે જોડાયેલા આમ આદમી પાર્ટીના નેતા અને સસ્તા અનાજની દુકાન ચલાવતા રજાક પરમારના ઘરેથી સસ્તા અનાજનો જથ્થો ઝડપાયો છે. જો કે આ મામલે હજુ સુધી આમ આદમી પાર્ટી દ્વારા ઓફિશિયલ કોઈ પણ પ્રકારનું સ્ટેટમેન્ટ અથવા તો કોઈ નિવેદન આપવામાં નથી આવ્યું. આ ઘટનાએ છેલ્લા ચોવીસ કલાકથી સોશિયલ મીડિયાની અંદર ચર્ચાઈ રહી છે કે visavadar તાલુકાના આમ આદમી પાર્ટીના એક નેતા, એ નેતાને ત્યાં જ આમ આદમી પાર્ટીના નેતાની એક રેડ થાય છે અને રેડમાં સસ્તા અનાજનો સરકારી જથ્થો ઝડપાય છે, પરંતુ આ મામલે આમ આદમી પાર્ટી હજી મૌન છે. કેમ કોઈ ખુલાસો નથી તેને લઈને અનેક સવાલો છે. જો કે આ સવાલોની વચ્ચે ભાજપ એ આમ આદમી પાર્ટીની ઉપર આકરા પ્રહારો કરી રહી છે. તમારું શું માનવું છે આખી આ ઘટનાને લઈને તે કમેન્ટ સેક્શનમાં જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.